નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે તારીખ ચાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ શ્રી લુહાણા મહાજનવાડી ખાતે સંગઠન પર્વની કામગીરી નિમિત્તે સાવરકુંડલા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે તાલુકા ભાજપના પ્રમુખ જીવનલાલ વેકરિયા, તાલુકા પંચાયતના પ્રમુખ જીતુભાઈ કાછડિયા, જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ લાલભાઈ મોર, જિલ્લા પંચાયતના સદસ્ય શરદભાઈ ગૌદાની, તાલુકા પંચાયત સદસ્ય વિજયભાઈ ચાવડા, તાલુકા ભાજપના મહામંત્રી નીતિનભાઈ નગદિયા, તાલુકા ભાજપના ઉપપ્રમુખ હરેશભાઈ ભુવા, વિજપડી ગામના સરપંચ ભરતભાઈ ગીગૈયા, સરપંચના પ્રમુખ હિતેશભાઈ ખાતરાણી, દિનેશભાઈ કાતરિયા, હાડીડા, દાધિયા, વણોટ, ચીખલી, ભમર સહિત ગામોના સરપંચશ્રીઓ અને ભાજપના આગેવાનશ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અને કાર્યક્રમની શરૂઆત પ્રથમ ધારાસભ્યના સન્માન કરી અને કરવામાં આવી હતી અને ત્યારબાદ મહેશભાઈ કસવાલા દ્વારા સમગ્ર કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નવા જોડાયેલા યુવા કાર્યકરોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report Ravikumar Dodiya, City Crime News, Vijapadi.